દુકાન નહીં ભાઈ, હે આ છે ભાઈ મોટો શોરૂમ, બરોબર? કપડા લેવા આવી જાજો. ઓપનિંગની ડેટ હું તમને આપી દઈ, Coming soon.
તે ભલે ને તોય હરખ જ હોય, હું કોઈ દી રોઈને ન આવું ત્યાંથી, પાછું આવવાનું હોય તોય કા.
એમ.
હા,
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે 9:15 ને બા મંદિરે વયા ગયા છે અત્યારે. મસ્ત મજાનો તડકો છે આજે ભાઈ, એક નંબર. અને ઉર્વિશ અહીંયા કચરાનું કામ કરે છે અત્યારમાં. કેમ ઉર્વિશા, થઈ ગયું?
કસરું એવું નાખવા ગઈ હતી.
કપડાં સુકાઈ ગયા?
ના ના, સુકવવા જવા.
ધોવાઈ ગયા છે મશીનમાં? ઓકે, ચલો ભાઈ, જો મસ્ત મજાના કપડાં ઉર્વિશાએ ધોઈ નાખ્યા છે અત્યારે.
મેં નથી ધોયા, મશીને ધોયા.
હા, પણ મશીને ધોયા એટલે ત્યાં નાખ્યા હોય તે જ મશીને ધોવાના હોય ને. આજ કેવો મસ્ત
હવે પછી એમ ફોકસ કરી કરી ન રહું ને.
એમ તો ભાઈ મસ્ત મજાનો આજે તડકો છે જોરદાર. ચાલો ભાઈ, હવે આપણે નાસ્તો કરી લઈએ, બરોબર? ઉરીસા, ચાલો નાસ્તો કરો હવે. ઉરીસા જો ભાઈ અત્યારે છે ને આજે એને થોડુંક કામ વધી જાય. કેમ ઉરીસા, આજ
નાસ્તો મેં કરી લીધો છે, આજે તમારે હું જવાબ.
કરી લીધો એકલા એકલા?
મને ભૂખ લાગી હતી, મમ્મી કે બેસી
મમ્મી પપ્પા સાથે નાસ્તો કરી લીધો ઉરીસાએ.
જા.
અને ઉર્વિશાને આજે થોડુંક બહુ જ લેતણ જેવું કામકાજ રહેશે. કેમ ઉર્વિશા, જવાબ દેવામાં તો
યસ, પણ કામ છે તો હું કેમ જવાબ દઉં તમને?
ધ્યાન નથી દેતો થોડુંક, બરોબર? ચલો ભાઈ, આપણે ભાખરી આ કેમ બટકા કેમ આ તારા જ છે? ભાખરીનું છે તારા જ છે ને?
એવું લે, મારા નથી, મમ્મી ના મારા બે.
તો તારા જ લે. ચાલો ભાઈ, આપણી ક્રિસ્પી ક્રિસ્પી ભાખરી ખાઈ લઈએ, બરોબર? ચા ને ભાખરી. જા ભાઈ છે ને બહુ જ દરરોજ હું વીડિયો લઉં ને ત્યારે જ અવાજ કરતા હોય. જો ભાઈ ટમેટા વાળા ભાઈ છે ને, પણ એકદમ મસ્ત ટમેટા લાલ લાલ. ઓરિસા, ઓરિસા, આ ટમેટા વાળા ભાઈ છે ને, એ હું અહીં વીડિયો લઉં ને તે બોલો ટમેટા એમ કરે.
બોલો.
મારી પાસે બેસ નાસ્તો કરવા.
હા, હું આવું, તમે બેસો તો ખરા, ચા ઠરી જાય તમે.
ઓકે ચાલો ભાઈ, આપણે નાસ્તો કરી લઈએ, બરોબર? ફિલહાલ 11:30 વાગી ગયા છે ને ઉર્વિશા બનાવવા માંડી છે રસોઈ. શેનું શાક બનાવવા છે?
તુરિયાનું.
ચાલો ભાઈ, તુરિયાનું શાક બને છે અત્યારે. કેમ ઉર્વિશા?
તુરિયાનું શાક,
સાથે રોટલા?
રોટલા. તમારે રોટલી ખાવી છે?
ના ના, ચાલશે રોટલા.
રોટલો જ ખાવે.
રોટલો ખવાય અત્યારે એક ટાઈમ, બરોબર ને ગાઈસ? તમે શું ખાવ છો કોમેન્ટ કરજો, રોટલો કે રોટલી બપોરે?
અહીંયા તો બધા રોટલી જ ખાતા હોય, કોક જ ભાગે રોટલો ખાતા હોય એમ સુરતમાં.
નહીં, બધાને ઘણાને સાંજે હોય તે ટિફિન હોય એટલે.
હા, ટિફિનમાં રોટલો ને ભાવતો હોય તો
હા, અત્યારે રોટલી ખાતા હોય, ટિફિન રોય એટલે રોટલી ભાવે. રોટલો રોટલો કેવો થઈ જાય ટાઢો પછી નકર.
ટાઢું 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 ભાવે નહીં મને, સસોડવાનું ભાવે. ટાઢું ગરમ હોય ને એમ બપોરનું એમ તો
હા, ખાતા હોય ઘણા તો સાંજે ખાતા હોય રોટલો. કેમ ગાઈઝ, બરોબર ને ગાઈઝ? ચાલો કુકર કરી દઈએ
તુરિયું શેકી ને પછી કડવું કે એમ તો મોઢાનો સ્વાદ હાવ જીભ હાવ એવી થઈ જાય.
શાકવું પડે ને, નકર પછી તું એકાદ લીધે આખું શાક બગડી જાય ને.
એમ જ ને, ગમે એની એવું થઈ જાય જીભ હાવ.
દેહમાં થાય કે નહીં સીબડા ને એવું કાંઈ
કાંઈ મેં નથી પૂછ્યું.
પૂછી લેવાય ને તારે તો.
હમણાં નવરા નથી કે નહીં કોઈ, અને અહીંયા કવરેજ નથી આવતું, વાત જ નથી થતી અહીંયા.
એ વાત એ સાચી, કવરેજ નથી આવતું. હવે ઉરીસા અત્યારે સીબડાનું કટિંગ કરે છે મસ્ત મજાનું. કેમ સાલ કાઢ નાખવાની છે? જાડી સાલ છે ને થોડી.
ગૌઠું છે કે નહીં? ગૌઠું સીબડું એટલે કૂણું સીબડું હોય ને તો સાઈલ હાલે.
તો વાંધો ન આવે. અથાણું
અથાણું
ઓકે. હાલ ક્યાં જવું છે તારે?
મારે કઈ ધ્યાન ન
ક્યાં જવું છે? હાલ આ ઘરની બહેન.
અહીંયા કાઢ નાખી ના બહુ રોટલો ગરમ.
હાલ હાલ ચંપલ કાઢ, ચંપલ કાઢ ને કાઢ, અહીં કાઢ ને ભાઈ. હા, અહીંયા હાલ કાઢ દો, અહીંયા હાલ કાઢ દો. અહીં વી, અહીં વી બેટા, હાલ બહાર વી. અહીંયા અહીંયા કાઢવાના ચપ્પલ. ક્યાં કાઢવાના? હા, કાઢ ને કાઢ. તો મને પકડી લીધી. અહીં પાછળ ઓલું છે રબર. હા હાલો, ચમ ગમ ગમ છે. હાલો અંદર અંદર ભાગી જાવ. હાલો
હાલો રોટલો ખાવા.
રોટલો ખાવો છે તારે?
બે હજાર રોટલો ખાવા. મોટી ભાખરી ખાવી ને ત્યાં બેસી જા.
બે જા. હું આવું હો. તું તો અહીંયા બેસી જા જમવા.
હાલે નાની ડીશ તારી.
નાની ડીશ લઈ લે તારી.
પંખો કે.
પંખો ભાઈ, પંખો બંધ કરી દીધો હતો કે પંખો. ચાલો ભાઈ, બધા જમવા બેસી ગયા છે અત્યારે.
શાક શાક છે મારે
શાક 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 ખાવું છે? બસ ને એટલું? દૂધ લેવું કે છાશ લેવી? આરે છાશ લેવી છે? હાલો મમ્મી ભાઈ, છાશ આપો એમને.
મહેમાન આવ્યા છે હવે અમારા ઘરે.
મહેમાન આવ્યા છે અમારે ઘરે, હારવી મહેમાન.
સાય સાય કે
ગમ છે ગમ રોટલો? ગમ ગમ છે. તું ખાતા, હું હમણાં બેસી જાઉં.
ફૂંક માર.
આમ
કાંદો લેવો છે તારે? કાંદો ફૂંક માર. કાંદો આપું. સાય
છાશ આપો.
હા.
જાય.
આપવું પડે.
ચાલો ભાઈ, જો બહુ ઝાઝું શાક લીધું છે, રોટલો લીધો છે, અથાણું લીધું છે. હારવી જમી લેવું છે તારે? નહીં, ખાઈ લેવું છે?
હાથને બધું બગાડ્યું.
જોઈ લે, જોઈ લે, છાશ પી લે.
પી લે સાસ.
ચાલો ભાઈ, અમે આરવી હારે જમી લઈએ, બરોબર આજ? ચાલો બધા જમવા બેસી ગયા. ચાલો ફ્રેન્ડ, 4 વાગી ગયા છે.
અમારી મમ્મીને કહો આ બમણી અમારી છે, એમ કે તમારી નથી અમારી છે.
એમ ભાઈ અમારી છે આ બવણી એમની છે, કેમ મમ્મી? હા હા,
એની નથી, આપણી જ છે, પણ એમાં ઘી ભરીને લાવવાની છે.
ઘી ભરીને લાવવાનું છે, આપણે ઘી લાવવાનું છે.
હા,
ચાલો ભાઈ, ગાયનું ઘી લાવવાનું છે બવણીમાં, બરોબર. અને ઉર્વિશાએ જો અત્યારે છે ને થેપલા બનાવી લીધા છે ને આમાં પેક કરી દીધા છે.
જોરા થેપલા અને ચટણી.
હા, થેપલા જોરી આપણી માટે થોડાક રાખ્યા છે, ચટણી પણ થોડીક રાખી છે. આપણે એક થેપલું ખાઈ લીધું અત્યારે, ટેસ્ટ કરી લીધું.
હા, ક્યાં ભગવાન.
કેટલા વાગ્યાનો ટાઈમ છે ઉર્વિશા તારે?
5 વાગ્યાનો.
5 વાગ્યાનો? 6 વાગ્યાનો કહેતા હતા ને?
5 વાગ્યાનો છે.
5 વાગ્યાનો આવી ગયો. ઓકે, જો બધું એમ કામ થઈ ગયું છે તમામ. પાણી બાટલો ભરી લીધો તે તારો?
હા, ફ્રીજમાં મૂક્યો છે મેં.
ઓકે,
હજી એક એના હાટું કોથળી જોહે
શેની માટે?
બોટલ માટે. ઠંડુ હોય એટલે ઓલો પરસેવો થાય કે નહીં તો બધું ઓલું થાય.
બોટલ માટે ઠંડો અલગથી લઈ લે ને પણ.
અલગથી નહીં, આમ જ ભરી દે હું એમાં નાખ.
ઓકે ઓકે ઓકે, ચાલો ભાઈ, ઉર્વિશાને 5 વાગ્યાનો ટાઈમ છે, ઉર્વિશા તૈયાર થઈ ગઈ છે. જો ભાઈ, આ નાન ખટાશ કોણે કોણે ખાધી ને એ કોમેન્ટ કરજો. નાનપણમાં મેં તો બહુ ખાધી છે.
તે ભલે ને તોય હરખ જ હોય, હું કોઈ દી રોઈને ન આવું ત્યાંથી, પાછું આવવાનું હોય તોય કા.
એમ
હા હા,
ઉર્વિશા ઊંધા ચપ્પલ પહેર્યા હતા હરખમાં હરખમાં, પણ ભાન નહીં ભૂલી જતી હો ઉર્વિશા તું.
નહીં ભૂલી જાવ.
નહીં ભૂલ ને તો વાંધો નહીં. જો મમ્મી બહુણી આપે, લઈ લે. ચાલો ભાઈ, ફાઇનલી ઉર્વિશાને મૂકતો હું બસ સ્ટેન્ડે. કેમ?
બહુ એ રીતે. હા,
હા, રહી જાય. હા,
હાય ગાઈઝ, અમે જઈ છીએ બસ સ્ટેશને. હવે મને મૂકવા આવે છે અંકિત.
બધાને ટાટા તો કહી દે.
આવજો નૈના માસી, આવજો મમ્મી. આ નૈના માસી આવે છે, નેત્રાય આવે છે.
કોઈને નહીં લઈ જાય ને એકલી વહી જાય. કહેવાનું છે કે આ તમે હાલો ને ઓલા હાલો ને ઓલા હાલો.
ચાલો ને તમે આવવું હોય તો.
કોઈને નહીં લઈ જાય કા હાલતી થઈ જાય.
હેલો ભાઈ, બાય બાય.
ભરવાની.
આ સોફામાં ચપ્પલ પહેરીને જાય નહીં કોઈ હો.
તમારે સોફાનું જ તમારે કરવાનું.
જો ભાઈ, આપણે છે ને અહીંયા ગોઠવવા આવી ગયા છીએ. આ ભાઈ થોડુંક કામકાજ કરે છે, કામકાજ જો અહીંયા આ ભાઈ શું કામ કરે છે? હવે બોર્ડ મસ્ત મારી દીધું છે. અને આપણે જો સાફ સફાઈ વાળા ભાઈને રાખ્યા છે.
મને સવાર સાંજના 500 રૂપિયા આપે ભાઈ લાઈટો સાફ કરવાનું.
હા, આપણે સાફ સફાઈ વાળા ભાઈ પણ રાખ્યા છે,
હોય તો કહેજો. લાઈટો હા, પૂરું ખાતરીપૂર્વક કામ કરી આપવામાં આવશે.
બરોબર ને રાઠોડભાઈ?
હા, રેડી રેડી.
હા,
બોર્ડર કે સાટી બોર્ડર ને સાટી.
આ ક્યાં મૂકવાનું? આ કુર્તા થ્રી પીસ ક્યાં મૂકવાનું?
શું છે બીજા?
બસ.
હા,
કેમ છે, મજામાં?
આમાં ટુ પીસ લીખા છે.
હા,
શું છે ભાઈ, મજામાં?
આમાં ટુ પીસ લીખું છે.
આનંદ ને? તો વાંધો નહીં.
હા, વાંધો નહીં, ફોટો નહીં.
તું આવ્યો તો વધારે આનંદ છે.
હા,
હા, તો વાંધો નહીં.
નીચે નીચે.
પાકું.
હા, બધી કુર્તી છે.
જો ભાઈ, આમ વસ્ત્રમય, વસ્ત્રમય જ ને ભાઈ?
વસ્ત્રમય.
વસ્ત્રમય. જો ફ્રેન્ડ, વસ્ત્રમય નામ છે આ દુકાનનું. યમુના ચોક આવી ગઈ છે. મિલનભાઈ ને ભાવિકભાઈ આવી ગયા છે દુકાન લઈને, બરોબર ને? દુકાન નહીં ભાઈ, એ હા છે ભાઈ મોટો શોરૂમ, બરોબર? કપડાં લેવા આવી જાજો. ઓપનિંગની ડેટ હું તમને આપી દઈ, Coming soon. જો ભાઈ, કેમ પણ એક નંબર હો, જોરદાર. આ ભાઈ કેમેરા ફિટ કરવા આવ્યા છે, મસ્ત મજાના. જો અત્યારે જો આ બધો સ્ટોક ગોઠવવાનો છે.
કુર્તી છે.
હા, પણ
હું રાઠોડભાઈ તોડતા નહીં હો કઈ.
ના ના, કાંઈ તોડવાનું થોડું હોય.
હા એમ,
આપણે સારું કરવા આવ્યો, તોડવા થોડો આવ્યા યાર.
હા બસ. ચાલો ભાઈ, મળીએ. થોડોક સ્ટોક ગોઠવી નાખીએ અત્યારે. જો ફ્રેન્ડ્સ, આપણે જો આ સ્ટોક થોડો ગોઠવી દીધો છે. જીન્સ અહીંયા ગોઠવી દીધું છે. અહીંયા હજી જીન્સ ગોઠવવાનો બાકી છે, હજી સ્ટોક ખુલવાનો પણ બાકી છે. બધું તૈયાર છે, લાઇટ બાઇટ એસી બેસી કમ્પ્લેટ. જો ભાઈ, બાબલો પણ આપણો તૈયાર છે. અને આપણું આ લોગો છે મસ્તીનો. જો એમ્બિયન્સ પણ મસ્ત છે, લુક એટ that, બરોબર ને? કેમ છે?
બસ મજા મજા કે.
મોજ મોજ.
હા,
હવે ફૂલ થાકી ગયા છે, ઘરે જઈને સુઈ જઈએ.
ફૂલ થાકી ગયા છીએ. અને આ બધું જો લેબલ જો હજી તો આપણે ચીપકાવવાના પણ બાકી છે, બરોબર? ભાઈએ પ્રિન્ટ કાઢી નાખી છે અને હજી આ એટલામાં જ લગાવશે લેબલ, એટલામાં લેબલ લાગશે, એટલા બાકી છે હજી. અને હજી સ્ટોક તો ભાઈ ઘણો બધો છે આપણી પાસે. અત્યારે 12 વાગી ગયા છે, બરોબર ને? હવે આપણે હા, ભાવિકભાઈ જો, ભાવિકભાઈ મેચ જોવે છે.
હવે નાસ્તો બાસ્તો કરીને સુઈ જઈએ. હાલો.
ચલો ભાઈ ફ્રેન્ડ્સ, અત્યારે વસ્ત્રમયમાં આપણે સ્ટોક ગોઠવી દીધો છે અને હવે આપણે બધા જાસુ ઘરે, વાગી ગયા છે 12. ચલો બરોબર?
બરોબર બરોબર.
બરોબર બરોબર. હા, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.